શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવા છીએ બે બહેનો પૂર્ણિમા અને અમાસની કથા, જે સાંભળવાથી સર્વ દુઃખોનો અંત આવે અને આપની આંખોમાં જરૂર પાણી આવી જશે. કૃપા કરીને આ વિડીયો અંત સુધી જરૂર સાંભળવા મારી વિનંતી. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. એક ગામમાં એક ખેડૂત પરિવાર રહેતો હતો. તેની પત્ની અને એક સુંદર દીકરી હતી. તે ખૂબ જ સુંદર અને ચાંદ જેવી હતી, તેથી તેનું નામ પૂર્ણિમા રાખ્યું હતું. આ ખેડૂત પરિવારનું નાનું કુટુંબ ખૂબ સુખી હતું. ખેડૂત ખેતરમાં સવારથી સાંજ સુધી કામ કરતો, તેની પત્ની ઘરનું કામ કરતી અને તેની દીકરીની સંભાળ રાખતી અને ખેડૂતની સરભરા સેવા કરતી. સાંજે ખેડૂત જ્યારે ઘરે પાછો આવતો ત્યારે તે તેની પત્ની અને પોતાની દીકરી પૂર્ણિમા સાથે ખૂબ જ ખુશીથી સમય વિતાવતો. આ કુટુંબનું સુખ જોઈને ગામ લોકો પણ રાજી થતા. ખેડૂતની પત્ની ખૂબ જ ભાવભક્તિવાળી અને પૂજા ભક્તિવાળી હતી. ભગવાનની તે પૂજા અર્ચના આરતી કરતી અને પોતાની દીકરીને પણ ભગવાનની પૂજા અર્ચના આરતી કરતા શીખવતી. પણ બધાના દિવસો ક્યાં સરખા હોય છે? તેવી જ રીતે આ ખેડૂત ઉપર પણ એક દિવસ ઓચિંતાનું આભ તૂટી પડ્યું. તે ખેડૂતની પત્ની બીમાર રહેવા લાગી. દવા લીધા પછી પણ કંઈ ફરક ન પડતો. ધીમે ધીમે તે પથારીવશ થઈ ગઈ. હવે તેનાથી ઊભા પણ થવાતું ન હતું. ડૉક્ટર પણ તેને ઘરે દવા કરવા આવતા, પણ તેનાથી તેને કોઈ ફરક ન પડતા દિવસે દિવસે તેની હાલત બગડવા લાગી. ખેડૂત ખેડૂત વાડીનું કામ કરતો અને પોતાની દીકરી પૂર્ણિમાને સાચવતો. આમને આમ ઘણા દિવસો વીતી ગયા. પછી એક દિવસ પૂર્ણિમાની મા આ દુનિયા છોડીને જતી રહી. ખેડૂતની માથે તો જાણે આભ તૂટી પડ્યું. એક તો ખેતરનું કામ કરવાનું અને બીજું તેની દીકરી પૂર્ણિમાને સાચવવું. થોડા દિવસ પછી ગામના લોકો ભેગા થયા. ખેડૂતને કહેવા લાગ્યા કે પૂર્ણિમા હજી નાની છે, તેને એક માની જરૂર છે અને તેને પણ એક રસોઈ બનાવવાવાળીની જરૂર છે, જો તેની દીકરી પૂર્ણિમા અને ખેડૂતને સંભાળી શકે. શરૂ શરૂમાં તો ખેડૂત ના પાડવા લાગ્યો, પણ પછી તેનું ગુજરાન ચાલતું ન હતું. જો પૂર્ણિમાને રાખે તો ખેતરનું કામ કોણ કરે અને જો ખેતરનું કામ કરે તો પૂર્ણિમાને કોણ રાખે? પછી તેણે વિચાર્યું કે ગામ લોકો સાચું કહે છે, મારે પૂર્ણિમાને સાચવવી કે ખેતરનું કામ કરવું? આથી તેણે બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું.
ગામના લોકોએ એક રમા નામની દીકરી સાથે તેના લગ્ન કર્યા. એ રમા ઉંમરમાં તે ખેડૂતથી ખૂબ જ નાની અને સુંદર હતી અને તે ગરીબ ઘરના પરિવારની દીકરી હતી. લગ્નના થોડા દિવસમાં જ તેણે પૂર્ણિમાને પોતાની દીકરીની જેમ જ સાચવવા લાગી. તેણે પૂર્ણિમાને સાચવતી જોઈને ખેડૂતની ચિંતા દૂર થઈ ગઈ. તેને એમ હતું કે નવી મા પોતાની દીકરીને સાચવશે કે નહીં, તેની શું પરિસ્થિતિ થશે. હવે તેણે નિરાંતથી ખેતરનું કામ કરવા લાગ્યો. થોડા સમયમાં પૂર્ણિમા તેની નવી માની સાથે ખૂબ જ હળીમળીને રહેવા લાગી. નવી મા પણ ભાવ ભક્તિવાળી ન હતી. તેણે તે પૂર્ણિમાને બહુ જ સારી રીતે રાખતી હતી. પૂર્ણિમાની મા ભાવભક્તિવાળી હતી. તેણે પૂર્ણિમાને પણ ભગવાનની ભક્તિ, સેવા, પૂજા કરવાનું શીખવ્યું હતું. તે પણ ભગવાનની સેવા પૂજા કરતી. બાળપણ સમજીને લોકો તેને હસી કાઢતા. જ્યાં સુધી રમાને પોતાના બાળકો ન હતા ત્યાં સુધી તે પૂર્ણિમાનું ધ્યાન રાખતી, પ્રેમ કરતી. ખેડૂતે વિચાર્યું કે હું ખોટો જ બીતો હતો કે સોતેલી મા મારી દીકરીનું ધ્યાન નહીં રાખે. રમાની પૂર્ણિમાને સાચવતી જોઈ તેને નિરાંત થઈ ગઈ અને તે હવે પોતાના ખેતીકામમાં ધ્યાન આપવા માંડ્યો. જ્યારે રમા ગર્ભવતી થઈ અને નવ માસે તેણે એક દીકરીને જન્મ આપ્યો. તે કુરૂપ હતી. તેનું નામ અમાસ રાખ્યું, કારણ કે તેની મોટી દીકરીનું નામ પૂર્ણિમા હતું. તે ખૂબ જ સુંદર અને સંસ્કારી હતી. તેની દીકરી અમાસને આવતા જ સાથે રમાએ પોતાના રંગરૂપ બતાવવાનું શરૂ કર્યું. હવે તેને પૂર્ણિમા જરા પણ ગમતી ન હતી. હવે પૂર્ણિમા ધીરે ધીરે મોટી થવા લાગી. પાંચ વર્ષની થઈ. કહેવાય છે કે છોકરું મા બાપના પ્રેમના અભાવના કારણે જલ્દી મોટું થઈ જાય છે, સમજદાર થઈ જાય છે. તે હવે બોલવા તથા ચાલવા પણ શીખી ગઈ. તે તેની માની જેમ ખૂબ જ ભાવભક્તિવાળી હતી, કારણ કે પૂર્ણિમાની માએ જ તેને પૂજાપાઠ શીખવ્યા હતા. તે તેની મા જેવી જ પૂર્ણિમા લાગતી હતી. નાની હતી ત્યારે લોટો ભરીને શંકર ભગવાનને જળ ચડાવતી. આવું વર્તન જોઈને બધા તેને બાળપણ ગણીને તેની હસી કાઢતા. તેની મા રમાને પૂર્ણિમાનું કોઈ પણ કામ જરા પણ ગમતું ન હતું. બીજી વખત પૂર્ણિમાની નવી મા ગર્ભવતી થઈ. તેને આ વખતે એક દીકરાને જન્મ આપ્યો. હવે તો તેનું અભિમાન ખૂબ જ વધી ગયું. તે તે તેના બાળકોનું ધ્યાન રાખતી અને તેમાં જ ખુશ રહેતી. ખેડૂતને આ વાતની ખબર હતી. તે તેની દીકરી પૂર્ણિમાની પાસે જતા તો રમો રમા તેની સાથે ઝઘડો કરતી. તે રમાની વાત માનવા લાગ્યો અને પૂર્ણિમાની સાથે તે ઓછો સમય વિતાવવા લાગ્યો.
ધીમે ધીમે સમયને જતાં ક્યાં વાર લાગે છે. હવે બંને દીકરીઓ મોટી થવા લાગી. પૂર્ણિમા તો ભાવભક્તિવાળી હતી, પૂજાપાઠ કરતી. બીજું અમાસ તેના નામ પ્રમાણે જ તે કુરૂપ હતી અને પાછી નટખટ હતી. એટલે જ તો કહેવાય છે કે મા માટે તો કુરૂપ હોય તો પણ પોતાના સંતાનો જ સર્વશ્રેષ્ઠ હોય છે. બીજી બાજુ રમાનો દીકરો પૂર્ણિમાને વધારે માનતો. તે તેની બહેનને સોતેલી બહેન ન માનતો, તે તેની સગી બહેન જ માનતો અને તેની બહેન અમાસ કરતાં વધારે તેને પ્રેમ કરતો. તેની મા જ્યારે પૂર્ણિમાને ટોકતી, ખીજાતી ત્યારે તે હંમેશા પૂર્ણિમાની સાથે રહેતો. એ વાત રમાને જરા પણ ગમતી ન હતી. હવે બંને દીકરીઓ ધીમે ધીમે મોટી થઈ ગઈ. પૂર્ણિમા પોતાના નામ પ્રમાણે જ ગુણો ગુણો હતા, સુશીલ અને સંસ્કારી હતી. અડોશી પડોશીમાં પણ તે સહુની માનીતી થઈ ગઈ હતી. તે કોઈ પણ કામ કોઈને કરવાની ના ન પાડતી અને તેનાથી ઉલટું અમાસ તે કોઈ પણ કોઈનું કામ ન કરતી. એક દિવસ ખેડૂતે તેની પત્ની રમાને કહ્યું કે આપણે પૂર્ણિમા હવે લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ છે, તો તેના લગ્ન આપણે કરવા જોઈએ, કારણ કે પૂર્ણિમા મોટી દીકરી છે. તેની વાત સાંભળી રમા બોલી કે દીકરીના લગ્ન તો થઈ જશે, થોડાક મોડા થાય તો પણ ચાલશે, પહેલાં આપણે આપણા દીકરાના લગ્ન કરાવી દઈએ. ઘરમાં વહુ આવી જાય પછી જ આપણે દીકરીના લગ્ન કરીશું. પરંતુ રમાએ પોતાની વાત મનાવી લીધી. ખેડૂતે પોતાના દીકરાના લગ્ન કરાવી દીધા. ઘરમાં વહુ આવી. પૂર્ણિમા પોતાની ભાભીનું ખૂબ જ ધ્યાન રાખતી. ઘરના બધા કામોમાં તે પોતાની ભાભીની મદદ કરતી. તેનાથી ઉલટું અમાસ કોઈ પણ કામ ભાભીને કરાવતી નહીં, ઉલટું તેને ટોક્યા કરતી. તેનાથી તેના ભાભી પૂર્ણિમાને વધારે માન રાખ આપવા લાગી અને તેનું ધ્યાન રાખવા લાગી. તેનાથી રમા અને તેની દીકરી અમાસ તેનાથી ખૂબ જ ઈર્ષા કરવા લાગ્યા. એક દિવસે ખેડૂતે રમાને કહ્યું કે હવે આપણી દીકરી પૂર્ણિમાના લગ્ન કરવા જોઈએ, તે માટે એક ધનવાન ઘરનો છોકરો ગોતવો જોઈએ. આ સાંભળી રમાએ કહ્યું કે પૂર્ણિમા તો સુંદર છે, બધા કામમાં પણ હોશિયાર છે. જો તમે તેનું નાનું ઘર ગોતશો, નાના ઘરમાં તે પોતાની હોશિયારી અને ચતુરાઈ અને સમજદારીથી બધું કામ કરી શકશે અને નાનું ઘર ગોતો તો આપણે દહેજ પણ આપવું નહીં પડે. ખેડૂતે પોતાની પત્ની રમાની વાત સાંભળી અને એક બીજા ગામમાં ગરીબ ઘરે જઈને તેના લગ્ન નક્કી કર્યા. તેણે આ વાત પોતાની પત્ની રમાને કહી તો રમા ખૂબ જ રાજી થઈ ગઈ. ખેડૂતે કહ્યું કે હવે પૂર્ણિમાના લગ્ન આપણે ઝડપથી કરવા પડશે. ત્યારે રમાએ કહ્યું, હવે આપણે અમાસ માટે પણ એક સારું ઘર ગોતવું પડશે, ધનવાન ગોતવું પડશે, કારણ કે અમાસ તો નટખટ અને બિંદાસ છે, તો થોડાક પૈસામાં ઘર ચલાવી શકશે નહીં, એટલે એના લગ્ન કોઈ પૈસાવાળાના ઘેરે નક્કી કરી લેજો. જો બંને બહેનોના લગ્ન એક જ દિવસ થશે તો લગ્નના એક જ ખર્ચામાં બંને બહેનોના લગ્ન થશે તો સારું રહેશે અને એક પ્રસંગ પણ પતી જશે.
ખેડૂતે તેની પત્ની રમાની વાત સાચી લાગી. તેણે જ્યાં પૂર્ણિમાના લગ્ન જે ગામમાં નક્કી કર્યા હતા તે ગામના શેઠના છોકરાની સાથે તેના લગ્ન કર્યા. રમા તો ખૂબ જ રાજી થઈ ગઈ, કારણ કે તેને પોતાની દીકરીનું ઘર ખૂબ જ ધનવાન હતું અને પૂર્ણિમા ગરીબ હતું. તેની વહુએ કહ્યું કે માજી, આ બરાબર નથી. તેણે તેની વહુની વાત ન માની અને પોતાની દીકરી રાજઠાઠથી રહેશે અને પૂર્ણિમા ગરીબાઈમાં રહેશે એવું માની ખુશ રહેવા લાગી. રમાએ બંને દીકરીના લગ્ન કર્યા. પૂર્ણિમાને કંઈ પણ દહેજ આપ્યા વગર ઘરેથી વિદાય કરી. જ્યારે અમાસને તેણે ઘણું દહેજ આપીને રાજી ખુશીથી વિદાય કરી. ખેડૂતે પોતાની બંને દીકરીઓના લગ્નનો પ્રસંગ પતી જવાથી ખુશ હતો અને તેણે હાશકારો અનુભવ્યો અને હવે તેને નિરાંત થઈ. પૂર્ણિમા સ્વભાવની ખૂબ જ ભલી અને ભોળી હતી. તેણે સાસરે જઈને સસરા, સાસુ તથા પોતાના પતિનું હૃદય જીતી લીધું. થોડા સમયમાં તે બધાની ખૂબ જ ચહેતી થઈ ગઈ. પૂર્ણિમાનું ઘર નાનું હતું, પણ તેના સાસરીવાળા ખૂબ જ ભલા માણસો હતા. તેઓ પણ પૂર્ણિમાની ખૂબ જ ઇજ્જત કરવા લાગ્યા. આ બાજુ અમાસને તો વૈભવ જ કંઈક ઓર હતો. તેના ઘેરે ઘણા નોકર ચાકરો હતા. કામ કરવાની કંઈ જરૂર ન હતી, છતાં પણ તે પૂર્ણિમાની ઈર્ષ્યા કરતી રહેતી. એકવાર અમાસે પોતાના ઘેર ભજન કીર્તન રાખ્યા. તેણે આખા ગામને આમંત્રણ આપ્યું, પરંતુ પૂર્ણિમાને આમંત્રણ ન આપ્યું. પૂર્ણિમાની પડોશી જ્યારે ભજનમાં જતી ત્યારે પૂર્ણિમાને કહ્યું કે ચાલ પૂર્ણિમા, તારી બહેનના ઘેર ભજન છે. પૂર્ણિમાએ કહ્યું કે મને આમંત્રણ નથી. પડોશીએ કહ્યું કે ભગવાનના ભજન કીર્તનમાં આમંત્રણની જરૂર ન હોય, ત્યાં તો ફક્ત પ્રભુ પ્રત્યે પ્રેમ જોઈએ. પૂર્ણિમા ભગવાનની સવાર સાંજ પૂજા કરતી. તેના મનમાં થયું કે તે બહાને પ્રભુના ભજન કરશે. તે તેની પડોશી જ્યારે અમાસના ઘેર પહોંચ્યા તો અમાસે પૂર્ણિમાને કહ્યું, તું વગર આમંત્રણે શા માટે આવી છે? મેં તો તને આમંત્રણ ન આપ્યું હતું. પૂર્ણિમા કંઈ બોલી નહીં. અમાસે કહ્યું કે જા, ખૂણામાં જઈને બેસે. પૂર્ણિમા ખૂણામાં જઈને બેસી. જ્યારે ભજન પૂરા થયા ત્યારે અમાસે બધા મહેમાનોને પ્રસાદ આપ્યો, પરંતુ પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો. આથી પૂર્ણિમાને ખૂબ જ દુઃખ થયું અને તે દુઃખી હૃદયે પોતાના ઘેર આવી. તેના મનમાં જરાય શાંતિ નહોતી. તે ખૂબ જ ઉદાસ હતી. તેણે પતિ, સાસુ, સસરા, બાળકો માટે રસોઈ બનાવી, બધાને જમડ્યા જમાડ્યા, પરંતુ પોતે જમી નહીં. પોતાએ વિચારતી હતી કે હું તો ભગવાનના ભજન કીર્તન કરું છું, પૂજા પાઠ કરું છું, છતાં મારી સાથે કેમ આવું થયું? પછી તે પોતાના સાસુ સસરા, પતિની રજા લઈ પિતાના ઘેર આંટો મારવા ગઈ. બધાએ હા કહી. તેની ભાભી સાથે સારું બનતું. એને એમ કે હું મારી ભાભી સાથે થોડી વાત કરું ને તો મારું મન હળવું થાય.
તે જવા લાગી તો રસ્તામાં એક મેલી ગયેલી વૃદ્ધ ડોશીમા બેઠેલા જોયા. તેણે પૂર્ણિમાને જોઈને કહ્યું, બેટી આવ, મારું માથું ધોઈ આપને, બહુ લુખો ને જુઓ થઈ ગઈ છે. અહીં મારી આસપાસ કચરું પણ ઘણું છે, બેટા સાફ કરજે. પૂર્ણિમા દયાળુ સ્વભાવની હતી. તે લગભગ ખૂબ જ વૃદ્ધ ડોશીમા હતા. તેણે માથામાંથી ઘણી જુઓ કાઢી, માથું ઓળું આપીને આસપાસનો કચરો વાળીને સાફ કરી દીધો. તે જવા લાગી ત્યારે ડોશીમાએ તેને આશીર્વાદ આપ્યા. આગળ જતાં એક વૃદ્ધ સંન્યાસી હતા, જે ભગવાન શિવ હતા. તેણે પૂર્ણિમાને જોઈ, ભગવાન તેની પરીક્ષા લેવા આવ્યા હતા. તેણે વૃદ્ધ સંન્યાસીને કહ્યું કે દીકરી, મને પગે વાગ્યું છે, મને થોડું પાણી આપીને મારો પગ ધોઈ દે ને. પૂર્ણિમા માયાળુ હતી. તેણે સંન્યાસીના પગ ધોઈને વાગેલા ઘાવને સાફ કરી અને પાણી પાયું અને ઘાવને પાટાથી બાંધી દીધો. તેણે સંન્યાસીને પાણી પાયું. વૃદ્ધ સંન્યાસીએ આશીર્વાદ આપ્યા. તે વૃદ્ધ ડોશીમા તુલસીમાં હતા. તે પૂર્ણિમાની પરીક્ષા લેવા આવ્યા હતા. ત્યાંથી આગળ ગયા ત્યાં પાર્વતીજી ખૂબ જ વૃદ્ધ ડોશીનું રૂપ લઈને પૂર્ણિમાને જતા જોઈને કહે કે દીકરી, હું ખૂબ જ વૃદ્ધ ઘરડી છું, મારાથી આ મંદિરની સફાઈ નથી થાય. જોને દીકરી, આ મંદિરમાં સફાઈ કરી દે ને દીકરી, તારું સારું થશે. પૂર્ણિમા તે વૃદ્ધ ડોશીમાને જોયું અને મંદિર સામું જોઈને મંદિરની સફાઈ કરી નાખી. પછી જ્યારે તે જવા લાગી તો વૃદ્ધ ડોશીમાએ તેને આશીર્વાદ આપવા માંડ્યા. પૂર્ણિમા પોતાના પિતાને ઘેર પોતાના ભાભીને મળી. ભાભીએ થોડા પેંડા અને પાણી પીવા આપ્યું. પૂર્ણિમાએ થોડો પેંડો ખાધો, પાણી પીધું અને બંને ભાભી અને નણંદ વાતો કરવા માંડ્યા. તેણે પોતાની ભાભીને અમાસની ઝઘડાની વાત ન કરી. એટલામાં જ તેની મા રમા આવી અને આ બંનેને વાતો કરતા જોઈ અને ખૂબ જ તેની સાથે ઝઘડો કરવા લાગી. પોતાની ભાભીને અમાસની ઝઘડાની વાત ન કરી. એટલામાં જ તેની મા રમા આવી. પછી પૂર્ણિમાએ પોતાનું ભાભીનું બધું જ ઘરનું કામ કરાવ્યું. પછી પૂર્ણિમા ખૂબ જ પોતાના ભાભીના વાત કરવાથી હળવી થઈ ગઈ અને રાજી થઈ, કારણ તે ખૂબ દુઃખી હતી. પિયરમાં જઈને તેનું મન હળવું થઈ ગયું. તેની ભાભી અને ભાઈએ તેને એક સાડી આપી. સાડી લઈ તે પોતાના સાસરે જવા લાગી. આગળ જતાં રસ્તામાં પાર્વતીજી મળ્યા, કહ્યું, લે દીકરી, આ દીકરી આ કોલસા લઈ જા, તું કાલે હતી તે જ દીકરી છે ને? તે કોલસા બળેલા હતા, તેને તેના પાલોમાં આશીર્વાદ સ્વરૂપે લીધા. આગળ જતાં શિવજી હતા. તેને કહ્યું, દીકરી, મારો પગ સારો થઈ ગયો. દીકરી, મારી પાસે થોડી ભભૂત છે તે તું લેતી જા. ચાલતા ચાલતા તેને તે વૃદ્ધ ડોશી મળ્યા. તેણે થોડી તુલસી આપી. પછી તે ઘેર આવી, બધી વસ્તુની પોટલી બનાવી ઘરના એક ખૂણામાં મૂકી. રાજી થતાં રાત થતાં બધા માટે રસોઈ બનાવી. બધા જમીને સૂઈ ગયા. સવારે ઉઠ્યા તો તે ખૂણામાં આભૂષણો, હીરા, મોતી, ઝવેરાત ભરેલા ખજાનાથી ચળકતો હતો.
તેના પતિએ કહ્યું કે પૂર્ણિમા, કાલે તું તારા પિતાને ત્યાં ગઈ હતી, આ બધું શું છે? તેણે તેના પતિને અમાસની વાત કરી અને તેની સાથે શું થયું, તેને કોણ કોણ મળ્યું તે બધું જ કહ્યું. ત્યારે તેના પતિએ કહ્યું કે તું ખૂબ જ સાફ દિલની છે, તું બધાના દુઃખોને દૂર કરનારી સાક્ષાત અન્નપૂર્ણા છે. ભગવાને તારા પર પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા છે અને ભગવાને તને સાક્ષાત દર્શન આપ્યા છે. હવે તો પૂર્ણિમા પણ ધનવાન બની ગઈ. તેનું ઘર રાજા જેવું બની ગયું અને ભગવાન આપે તેનો કોણ વાળ વાંકો કરી શકે? પૂર્ણિમાની વાહવાહ ગામમાં થવા લાગી. અમાસે આ વાત સાંભળી તેને દુઃખ થયું. પૂર્ણિમાએ તો ભગવાનના આશીર્વાદ મળ્યા છે. એ સાંભળી તે તેને મળવા માટે ગઈ અને પૂર્ણિમાને કહ્યું કે સાચું સાચું કહી દે, નકર હું ગામના સરપંચને કહી દઈશ કે આણે ચોરી કરી છે. પૂર્ણિમાએ કહ્યું કે મારું અપમાન કે એવું કંઈ નથી. પૂર્ણિમાની સાથે જે બન્યું હતું તેણે બધું જ અમાસને કહી દીધું. અમાસે કહ્યું કે તું મારી સાથે ઝઘડો કર, પણ પૂર્ણિમાએ કંઈ કર્યું નહીં. તેણે કહ્યું, બહેન, તું તો મારી બહેન છે, હું તારી સાથે ઝઘડો કઈ રીતે કહું? તે પણ પૂર્ણિમાની જેમ જ પોતાના પિયર જવા ચાલી. રસ્તામાં તેને પેલી વૃદ્ધ ડોશીમા મળ્યા. તેણે માથું જોવાનું કહ્યું તો અમાસ તો ઘમંડી હતી. તેણે કહ્યું, ડોશી, મારી પાસે આવો સમય નથી. દીકરી જોતો પગમાં મારું વાગ્યું છે. તે સંન્યાસી આગળ જતા મળ્યા તો અમાસે કહ્યું, આઘા રહો, મને તમારાથી દુર્ગંધ આવે છે. આગળ જતાં પાર્વતીજી મળ્યા. તેણે મંદિરની સાફ સફાઈ કરવાનું કહ્યું તો તેણે ના પાડી દીધી અને આગળ ચાલી. આગળ જતાં પોતાના પિતાને ઘેર ગઈ. ત્યાં પોતાની ભાભીને ન મળી અને સીધી પોતાની માને મળી અને પોતાની મા રમાને કહ્યું કે ભાભીએ પૂર્ણિમાને ઘણી વસ્તુઓ ભેટમાં આપી છે. આમ સાસુ વચ્ચે વહુ વચ્ચે ઘણો ઝઘડો થયો. તેણે ભાભી પાસે સાડી માગી તો ભાભીએ કહ્યું, બહેન, હું શું તમને સાડી આપું? તમે તો કાલના આવ્યા છો ત્યારથી અમારી સાસુ વહુ વચ્ચે ઝઘડો કરાવો છો. અમાસની માએ કહ્યું કે બેટા, તે ન આપે તો કાંઈ નહીં, હું ઘણી સાડી આપું છું. એમ કહી અમાસની માએ અમાસને ઘણી સાડી આપી. પાછી ફરતા માતા પાર્વતી મળ્યા. તેની પાસેથી તેણે કોલસા લીધા. ત્યાંથી સંન્યાસી પાસે આવ્યા. તેણે કહ્યું કે તારી પાસેથી મારે કંઈ ન જોઈએ, મને ખૂબ જ દુર્ગંધ આવે છે. અમાસે વૃદ્ધ ડોશીમાએ તેને તુલસીના પાન આપ્યા. તે ઘેર આવી એક ખૂણામાં વસ્તુઓ મૂકી સૂઈ ગઈ. સવારે ઉઠીને જોયું તો તે ખૂણામાં સાપ અજગર હતા. ઘણા બધા ઘરમાં જીવજંતુઓથી ભરાઈ ગયા. બીજું તેના ઘરમાં આગ લાગી ગઈ. તે દોડતી દોડતી પૂર્ણિમાને ઘેર ગઈ અને રડવા લાગી. પૂર્ણિમાએ કહ્યું કે અમાસ, આ બધું તારા લાલચનું જ પરિણામ છે.
પૂર્ણિમા તો ભગવાનની સેવા પૂજા કરવાવાળી દયાળુ સ્ત્રી હતી. હવેથી તે તો ભગવાનની ખૂબ જ સેવા પૂજા કરવા લાગી. તેની શ્રદ્ધા ખૂબ જ અડગ થઈ ગઈ. તેની માતા રમાએ પણ અમાસને કહ્યું કે લાલચ બહુ જ ખરાબ વસ્તુ છે. પૂર્ણિમાના ઘરમાં કંઈ ન હતું છતાં ભગવાને ઘણું આપ્યું અને અમાસ, તારી પાસે તો ઘણું ખરું ધન હતું પણ ભગવાને તે બધું લઈ લીધું. એટલે હંમેશા કોઈ પણ આશાએ કંઈ પણ કામ ન કરવું જોઈએ. પૂર્ણિમા પોતાના સારા સ્વભાવને કારણે સુખી થઈ અને અમાસ પોતાના ખરાબ સ્વભાવને કારણે દુઃખી થઈ ગઈ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.